વડોદરામાં ફરી એકવાર શાંતિ ભંગ કરવાનો હીન પ્રયાસ થયો છે. તરસાલીના દિવાળીપુરા સ્લમ ક્વાર્ટરમાં શ્રીજીની પંડાલ પાસે અજાણ્યા તત્વો દ્વારા કાંકરીચારો કરાયો. સિદ્ધિવિનાયક યુવક મંડળના પ્રમુખે તરત જ પોલીસને જાણ કરતા ઘટના સ્થળે ડીસીપી, એસીપી સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો દોડી આવ્યો. અસામાજિક તત્વોએ કાંકરીચારો કર્યો હોવાના આરોપો સામે આવ્યા છે. પોલીસે તરત જ સ્લમ ક્વાર્ટરમાં કોમ્બિંગ હાથ ધરી. ડીસીપી અભિષેક ગુપ્તાએ સ્પષ્ટતા કરી છે કે આ ઘટના અફવા છે કે સાચી, તેની તપાસ સીસીટીવી ફૂટેજના આધારે કરવામાં આવશે.
મકરપુરા Police Station વિસ્તારમાં તરસાલીમાં જે આર્ટિફિશિયલ લેક બનાવવામાં આવ્યું છે તેની પાછળની સાઈડમાં જ્યાં ગલી છે ત્યાં ગણપતિ પંડાલ છે. ત્યાંથી એવા ન્યૂઝ આવ્યા કે એમને ગણપતિ પંડાલની બાજુમાં જે એક્ટિવા પડ્યું છે ત્યાં કંઈક એની પર પડ્યું હોય અવાજ આવ્યો અને ધ્યાન દોર્યા અને અમે દરેક પંડાલ ઉપર એક એક પોલીસ તરફથી જે માણસ રાખ્યો હોય છે એને એને આ વાતની ધ્યાન થતાં તેણે અમારું ધ્યાન દોર્યું અને ધ્યાન દોરતા જ થાણા અધિકારી, એસીપી સાહેબ અને હું અમે તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા છે. એલસીબીને અને ડિસ્ટાફના માણસોને અલગ અલગ ટીમ બનાવીને ચેક કરી રહ્યા છે કે કંઈ શું ફેંકવામાં આવ્યું હોઈ શકે અને કોના દ્વારા ફેંકવામાં આવ્યું હોઈ શકે, તે બાબતે અલગ અલગ ટીમ બનાવીને કોમ્બિંગ અત્યારે હાલમાં ચાલુ છે. જેટલું અમે બધા ટેરેસનું ચેક કરાવ્યું છે એવું કંઈ સંદિગ્ધ વસ્તુ મળી નથી આવી હજુ સુધી, પણ સીસીટીવી બી ચેક કરી રહ્યા છે જો આજુબાજુમાં ક્યાં હોય તો, અને દરેક મકાન વગેરે પણ જે છે આજુબાજુમાં પંડાલની બંને બાજુમાં એ અમે કોમ્બિંગ દ્વારા ચેક કરી રહ્યા છે.
મૂર્તિમાં કોઈ ડેમેજ થયું એવું?
ના, બિલકુલ નહીં. મૂર્તિની જે ત્રણેય બાજુમાં જે મંડપ જેવું બાંધવામાં આવ્યું છે અને આગળ ઉપર પણ લાંબા સાઈડ સુધી શેડ છે, જેના કારણે એને પણ કંઈ ડેમેજ નથી થયું અને બાજુમાં મૂકેલા એક્ટિવા પર કંઈ પડવા જેવો અવાજ એમને આવ્યો એટલા માટે એમણે પોલીસનું ધ્યાન દોર્યું. તપાસ કરીએ છીએ, એવું હજુ સુધી મારા ધ્યાને નથી આવ્યું. પૂછપરછ કરીએ છીએ, આયોજકો સાથે પણ અમે વાત કરી છે અને જે અત્યારે કંઈ ભોગ ચડાવવાના હતા તે વખતે જેટલા લોકો અહીંયા હાજર હતા તમામની પૂછપરછ કરીશું. જો કોઈને વાગ્યું હોય તો એ બાબતે આપણે આગળ તપાસ કરીશું. બિલકુલ, આ અફવા છે કે હકીકત એ એ બાબતે અમે તપાસ જરૂરથી કરીશું, પણ જો કોઈ અફવાઓ આવે તો ઓબ્વિયસલી એની સ્પ્રેડ કર્યા કરતાં એની ખરાઈ કરવી જોઈએ. અને અહીંયાના જે આયોજક છે તેને હું બિરદાવું છું કે એમણે કોઈ પણ વસ્તુને વધારે એસ્કેલેટ કર્યા કરતાં એમણે તરત જ પોલીસ જે અમે રાખી હતી, દરેક પંડાલ પર અમે પોલીસ રાખીએ છીએ, એ પોલીસનું ધ્યાન દોર્યું અને ત્યાં અમે તાત્કાલિક બધા અમારી ટીમ એસીપી, ડીસીપી અને અમારી એલસીબીના માણસો બધા આવી ગયા છે. અમે અલગ અલગ સ્કોડ બનાવીને પ્રોપર કોમ્બિંગ કરીશું, ચેક કરીશું અને જે પણ યોગ્ય તપાસ કરીને જે પણ યોગ્ય વસ્તુ છે એ બહાર સામે લાવીશું.